તો યાત્રાધામ દ્વારકામાં હોળી નિમિત્તે ફુલડોલ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. સવારથી જ દ્વારકાધીશના મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. મંદિર ચોકથી પૂર્વ દરવાજા સુધી ભક્તોની લાંબી કતારો જોવા મળી રહી છે. શ્રદ્ધાળુઓ માટે તંત્ર દ્વારા ખાસ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. દ્વારકાધીશના દર્શન માટે અહીં મોટી સંખ્યામાં જે શ્રદ્ધાળુઓ છે તે પગપાળા આવી રહ્યા છે. અનિલ લાલ વધુ માહિતી આપી રહ્યા છે. અનિલ, જણાવશો શું વધુ વિગતો?
જી અંકિત, આગામી જે પચીસ માર્ચના હોળી અને ફુલડોલ ઉત્સવ ભગવાન દ્વારકાધીશના મંદિરે ઉજવવામાં આવે છે, ત્યારે ભારત વર્ષમાંથી લાખો શ્રદ્ધાળુઓ જે આવતા હોય છે ભગવાન દ્વારકાધીશના દર્શન કરવાને તંત્ર દ્વારા તડામાર હાલમાં બિલકુલ તૈયાર છે કે સારામાં સારી રીતે ભગવાન દ્વારકાધીશના દર્શન થઈ શકે લોકોને. અને ખાસ કરીને જે ભગવાન દ્વારકાધીશ મંદિરનો જે પાછળનો સાઈડ છે સ્વર્ગદ્વાર, એ સ્વર્ગદ્વાર છે ત્યાં કીર્તિસ્તંભથી લઈ અને સ્વર્ગદ્વાર છપ્પન સીડી થઈને યાત્રિકોને જવાનું હોય છે. સ્વર્ગદ્વારથી દર્શન કરવાનું અને મોક્ષદ્વારથી ભક્તોને ત્યાંથી પસાર થઈને નીકળવાનું હોય છે. હાલમાં તંત્ર દ્વારા સારી વ્યવસ્થા કરવામાં આવી છે અને યાત્રિકોનો હાલમાં ઘોડાપૂર ઉમટ્યો છે. હજી તો ચાર થી પાંચ દિવસો જે ફૂલડોલ હોળી ઉત્સવને બાકી હોય ત્યારે અત્યારથી પદયાત્રિકો ચાલી ચાલીને આવતા હોય છે ભગવાનના દર્શન કરવા, અને ભક્તો જે છે એને ભગવાન દ્વારકાધીશ ઉપર અતૂટ શ્રદ્ધા હોય ને દર વર્ષે લાખોની સંખ્યામાં જે ભક્તો છે ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા આવતા હોય છે. ને હાલમાં ભક્તોનો ઘોડાપૂર છે. મંદિર ચોકથી લઈને પૂર્વ દરવાજા સુધીની જે ભીડ જોવું તો આપ કલ્પના નહીં કરી શકો એટલી ભીડ હતી આજે યાત્રિકોની, અને ભક્તો છે ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા વધુ ને વધુ હાલમાં આવી રહ્યા છે. જી અંકિત.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.